સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નવરાત્રિ પહેલાં દક્ષિણ ગુજરાતમાં મેઘરાજની વાપસી, આયોજક અને ખેલૈયાઓની ચિંતામાં થયો વધારો. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે નવરાત્રિના આગમન પહેલાં જ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજને ધમાકેદાર પુનરાગમન કર્યું છે. જી હા મિત્રો, આજેથી જ વરસાદ વલસાડ અને તાપી, સુરત સહિત વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જી હા મિત્રો, જનજીવન પ્રભાવિત થયું છે. આ વરસાદે નવરાત્રિના આયોજક અને ખેલૈયાની ચિંતામાં વધારો કર્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો વલસાડમાં 2.5 ઇંચ, તાપી અને સુરતમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. આજે વહેલી સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી 8 કલાકમાં વલસાડ જિલ્લાના કપરાડામાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત તાપી જિલ્લામાં વ્યારામાં 1.46 ઇંચ અને વાલોડના 1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો વલસાડના ધરમપુરમાં પણ અડધો ઇંચ વરસાદ પડ્યો છે. સુરત શહેરમાં પણ મેઘરાજે મન મૂકીને વરસ્યા હતા. શહેરના માત્ર અડધા કલાકમાં જ 1 જ ઇંચથી વધુ વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખેલૈયા અને આયોજકોને હાર્ટબીટ વધ્યા છે. જી હા મિત્રો, નવરાત્રિ હવે ગણતરીના દિવસો જ બાકી રહેશે, ત્યારે આ અણધાર્યા વરસાદે ખેલૈયાના અને ગરબાના આયોજકનો જીવ તાળવે ચોંટાડી દીધો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.